વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર જે પ્રકરણ નંબર 6 જે છે લોહીની સગાઈ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ 9ને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ ચેનલને શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સોલ્યુશન સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે, નીચેના વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. એમાં પહેલો, અમૃત કાકી લોકોને દવાખાના અંગે શાની ઉપમા આપતા? તો આવશે ઓપ્શન સી, પાંજરાપોળની. બીજું જોઈએ, બાપરે તમે મા થઈને એને ધકેલી મૂકો છો, પછી દવાખાનાવાળાનો શો દોષ કાઢવો? આ વાક્ય કોણ બોલે છે? તો આવશે ઓપ્શન ડી, ગાડીના મુસાફરો. નેક્સ્ટ ત્રીજો જોઈએ કે અમૃત કાકી મંગુની નાતમાં વટલાઈ ગયા હતા એટલે? તો આવશે ઓપ્શન બી, અમૃત કાકી મંગુની જેમ ગાંડા થઈ ગયા હતા. નેક્સ્ટ આગળ વધીશું, ચોથો કે વહુઓ મંગુની ચાકરી નહીં કરે એની અમૃત કાકીને ખબર પડી ગઈ હતી, કારણ કે? આવશે ઓપ્શન ડી, બેમાંથી એકેય વહુએ હજુ સુધી સાથે રહેવા આવવાનું આમંત્રણ આપ્યું ન હતું. અને મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે, ત્યાં જઈને તમે જોડાઈ જજો. અને આ સિવાય ધોરણ 9ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, પ્લેલિસ્ટ વાઇઝ. બીજો જોઈએ કે નીચેના પ્રશ્નના 2-3 વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, દવાખાનામાં મંગુને જે ઓરડામાં રાખવામાં આવતી હતી તે ઓરડો અમૃત કાકી શા માટે જોવા માંગતા હતા? તો એનો જવાબ છે, દવાખાનામાં દર્દીઓને મળવા આવતા સગા સંબંધીઓને અંદર જવા માટે બારણું ખુલતું એ તક ઝડપી લઈ અમૃત કાકીએ અંદર જોયું તો 3-4 સ્ત્રીઓના વાળ ફગફગતા હતા, અસ્તવ્યસ્ત કપડામાં ફરતી હતી. એક સ્ત્રીએ તો છાતી ફૂટી અને આંખ ત્રાસી કરીને જોયું તો દુઃખી થયા. આ દ્રશ્ય જોઈ એટલે અમૃત કાકીને મંગુને જે ઓરડામાં રાખવામાં આવતી હતી તે ઓરડો જોવા માંગતા હતા. નેક્સ્ટ આગળ વધીશું, બીજો, અમૃત કાકીને દવાખાનામાં મંગુ માટે કરેલી ભલામણો નોંધો. તો અમૃત કાકીને દવાખાનામાં મંગુ માટે નર્સોને ભલામણો કરી કે મંગુને મૂંગા ઢોર જેટલુંય ભાન નથી, એ સૂકો રોટલો ખાતી નથી, સાંજે વાળુમાં રોટલો દૂધમાં ચોળીને આપજો, દૂધ ના હોય તો દાળમાં ચોળીને આપજો, એને દહીં બહુ ભાવે છે જે 2-3 દાડે આપજો, એ માટે વધારાનો ખર્ચ થશે તે અમે આપીશું, જે ચાકરી કરશે તેણે પણ રાજી કરીશું.
જોઈએ ત્રીજો કે 7-8 વાક્યમાં જવાબ લખો. એમાં પહેલો, અમૃત કાકીનું સમગ્ર માતૃત્વ મંગુ ઉપર અભિષેક કરતું હતું, આ વાક્ય સમજાવો. તો જોઈએ તો અમૃત કાકીના 4 સંતાન હતા, 2 દીકરા અને 2 દીકરીઓ. એમાં સૌથી નાની દીકરી મંગુ જન્મથી ગાડીને મૂંગી હતી. આથી વિશેષ ધ્યાન આપતા અમૃત કાકી ઉછેરમાં કોઈ કસર રાખતા નહીં, કેમ કે મંગુને જાડો પેશાબ ક્યાં કરાય ક્યાં ન કરાય તેનું ભાન ન હતું. તેમને મન જાણે મંગુ જ એમનું એક સંતાન હોય. રજાઓમાં છોકરાઓ ઘેર આવતા ત્યારે તેમનું ઘર ગુંજી ઉઠતું, પણ તેમને એ વાતનો આનંદ થતો નહીં. તે ભાગ્યે જ તેડતા, રમાડતા અને લાડ લડાવતા. તેમની વહુઓની ફરિયાદ હતી કે તેમના બાળકો ગમતા નથી, એક ગાંડા હીરાને જ છાતીએથી અળગી કરતા નથી. મંગુને ખોટા લાડ લડાવીને તે જ વધારે ગાંડી કરે છે, એવું કેટલી દીકરીએ પણ સંભળાવી દીધું હતું. આ એ જ દર્શાવે છે કે અમૃત કાકાનું સમગ્ર માતૃત્વ મંગુ પર અભિષેક કરતું હતું. બીજો છે દવાખાનાનું વર્ણન લોહીની સગાઈ પાઠના આધારે કરો. તો મિત્રો તેનો સંપૂર્ણ જવાબ છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે, જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર 6 જે છે એનું સંપૂર્ણ સ્વાધ્યાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.